69માં ફિલ્મ ફેરની શરૂઆત શનિવારે સાંજે એટલે કે 28 જાન્યુઆરીએ ટેકનિકલ પુરસ્કારો સાથે થઈ હતી. આ પછી ફિલ્મફેર એવોર્ડ્સનો મુખ્ય કાર્યક્રમ રવિવારે સાંજે એટલે કે 29 જાન્યુઆરીએ યોજાયો હતો, જ્યાં બોલિવૂડ સ્ટાર્સે પોતાના ચાર્મ્સ અને સ્ટાઇલિંગની ધૂમ મચાવી હતી. રણબીર કપૂર ફિલ્મ એનિમલ અને વિક્રાંત મેસીની 12મી ફિલ્મફેર 2024ના એવોર્ડમાં સૌથી વધુ એવોર્ડ જીત્યા છે. રણબીર કપૂર એનિમલ માટે બેસ્ટ એક્ટર અને આલિયા ભટ્ટને રોકી અને રાની કી પ્રેમ કહાની માટે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો છે. અને આગળ બીજા બધા એવોર્ડની વાત કરીએ તો બેસ્ટ અભિનેતા મુખ્ય ભૂમિકા રણબીર કપૂરને એનિમલ માટે, બેસ્ટ એક્ટ્રેસની મુખ્ય ભૂમિકા આલિયા ભટ્ટને રોકી ઓર રાની કી પ્રેમ કહાની માટે, બેસ્ટ નિર્દેશક વિધુ વિનોદ ચોપરાને 12મી ફિલ્મ માટે મળ્યો છે અને ત્યારે બેસ્ટ ફિલ્મ ક્રિટિક્સ જોરમ દેબાશીસ માખીજા માટે મળ્યો છે અને ત્યારે બેસ્ટ અભિનેતા ક્રિટિક્સ વિક્રાંત મેસીને 12મી ફિલ્મ માટે મળ્યો છે. બેસ્ટ અભિનેત્રી ક્રિટિક્સ રાની મુખર્જી શ્રીમતી ચેટર્જી વી નોર્વે માટે તેમને મળ્યો છે. બેસ્ટ અભિનેતા પુરુષ સહાયક કહી શકાય તેવા સહાયક ભૂમિકા માટે વિકી કૌશલને ડિંકીમાં મળી છે. ત્યારે બેસ્ટ અભિનેતા સ્ત્રી સહાયક ભૂમિકા માટે શબના આઝમીને રોકી ઓર રાની કી પ્રેમ કહાની માટે મળ્યો છે. ત્યારે બેસ્ટ ગીત અમિતાભ ભટ્ટાચાર્યને તેરે વાસ્તે જરા હટકે જરા બચકે માટે મળ્યો છે. બેસ્ટ સંગીત આલ્બમ એનિમલને મળ્યો છે. ત્યારે બેસ્ટ પ્લેબેક સિંગર ભૂપિન્દર બબ્બલ, જેને અર્જુન વેલી એનિમલ માટે મળ્યો છે. બેસ્ટ પ્લેબેક સિંગર સ્ત્રીને છે શિલ્પા રાવ, જેમને બેશરમ રંગ પઠાણ માટે એવોર્ડ મળ્યો છે. બેસ્ટ ડેબ્યુ પુરુષ તે છે આદિત્ય રાવલ, તેમને એવોર્ડ ફરાઝ માટે મળ્યો છે. અને બેસ્ટ ડેબ્યુ સ્ત્રી અલી ગ્રેહ અને અગ્નિહોત્રી માટે પણ આ ફેર મળ્યો છે.